નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. જ્યાં દોસ્તો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચેતવણી આપી છે કે આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તો નવેમ્બરના બીજા સપ્તાહમાં બંગાળના ઉપસાગરમાં વધુ એક ચક્રવાત સર્જાવાની શક્યતા દર્શાવી છે. તો જેના પગલે વરસાદી સિસ્ટમ સક્રિય થશે. તો આગામી અડતાલીસ કલાકમાં સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જ્યારે આ સિવાય રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. તો દોસ્તો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, ફટાફટ નીચે અમને કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત માટે આગામી ચારથી પાંચ દિવસ ભારે તો વધુ એક સિસ્ટમ સક્રિય. જ્યાં દોસ્તો, હવામાન વિભાગે ગુજરાતમાં હજુ ચારથી પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરી છે, કેમ કે વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. તો આજે ઘણા બધા જિલ્લાઓમાં ઓરેન્જ તેમજ યલો એલર્ટ જાહેર કરાયું છે. તો જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પંચાવનથી પાસઠ કિલોમીટરની ઝડપે પવન સાથે ધોધમાર વરસાદ પડશે. તો માછીમારોને પણ પાંચ દિવસ દરિયો ન ખેડવાની સૂચનાઓ પણ અપાઈ છે. જ્યારે ભાવનગર, અમરેલી સહિતના ઘણા બધા જિલ્લાઓને સિસ્ટમ હિટ વિસ્તારોને રેડ એલર્ટ પણ જાહેર કરાયા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ક્લાઇમેટ ચેન્જ, તો ગુજરાતનું ચોમાસું ખોરવાયું. જ્યાં દોસ્તો, gross domestic climate risk reports બે હજાર ચોવીસમાં ગુજરાતને વિશ્વના ટોપ પચાસ જોખમી પ્રદેશોમાં સ્થાન મળ્યું છે. તો રિસર્ચમાં ઘટસ્ફોટ થયો છે કે ક્લાઇમેટ ચેન્જના કારણે રાજ્યમાં ચોમાસાનું ચક્ર ખોરવાયું છે. તો હવે દક્ષિણ ગુજરાતના બદલે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધી છે, જ્યારે વરસાદી દિવસો પણ ઘટ્યા છે. પણ ઓછા સમયમાં વધારે વરસાદ પડવાથી લીલો દુષ્કાળની પણ પરિસ્થિતિ સર્જાઈ રહી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતો તબાહ થયા. તો ગુજરાતમાં દસ લાખ હેક્ટરમાં પાકોને નુકસાન થયું. જ્યાં દોસ્તો, ગુજરાતમાં કમોસમી વરસાદ એટલે કે માવઠાથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે. તો સરકારના પ્રાથમિક અંદાજ અનુસાર સમગ્ર રાજ્યમાં દસ લાખથી પણ વધારે હેક્ટર ખેતીના જમીનોમાં ઊભા પાકો ધોવાઈ ગયા છે. તો સૌરાષ્ટ્રમાં મગફળી, કપાસ તેમજ રોકડિયા પાકોને ભારે ફટકો પડ્યો છે. તો સરકારે પાક નુકસાનીનો સાત દિવસમાં જ સર્વે કરવા તેમજ તે આધાર ઉપર ખેડૂતોને રાહત અને સહાય ચૂકવવા માટેના આદેશો પણ આપ્યા છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, સોનાના ભાવને લઈને સારા સમાચાર. જ્યાં દોસ્તો, સોનો અને ચાંદી ખરીદવા માંગતા લોકો માટે સારા સમાચાર મળી આવ્યા છે, જેમાં ગઈકાલે સોના અને ચાંદીના ભાવમાં ફરી એકવાર ઘટાડો નોંધાયો છે, જેમાં ચોવીસ કેરેટ સોનું રૂપિયા તેરસો ને પંચોતેર ઘટીને રૂપિયા એક લાખ ઓગણીસ હજાર બસો ને ત્રેપન રૂપિયા પ્રતિ દસ ગ્રામે થયું છે, જ્યારે બાવીસ કેરેટનું સોનું રૂપિયા એક લાખ નવ હજાર બસો ને છત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે થયું છે. તો આ દરમિયાન ચાંદીમાં પણ રૂપિયા એક હજાર ને તેત્રીસ રૂપિયાનો ઘટાડો થઈને રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજાર ને છસો પ્રતિ કિલો ઉપર આવી ગઈ છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો મોન્થા વાવાઝોડાને લઈને તેર રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી છે. જ્યાં દોસ્તો, બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું ચક્રવાતી વાવાઝોડું મોન્થા આંધ્રપ્રદેશમાં સોથી એકસો દસ કિલોમીટરની ઝડપે લેન્ડફોલ કરીને હવે આગળ વધી રહ્યું છે. તો હવામાન વિભાગે એક નવેમ્બર સુધીમાં તેર રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપી છે. તો ગુજરાત રાજ્ય, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર તેમજ મારવાડમાં ઓગણત્રીસથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ભારે વરસાદની સંભાવના છે. જો કે અરબ સાગરને જઈને આ વાવાઝોડું નબળું પડશે તેવી શક્યતાઓ પણ છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ભારે વરસાદ અને ગુલાબી ઠંડીની આગાહી છે. જ્યાં દોસ્તો, અરબી સમુદ્રમાં સર્જાયેલા ડીપ ડિપ્રેશનના કારણે ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત રહ્યો છે. તો પવનની ગતિ પંચાવનથી પાસઠ કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા છે. તો જેના કારણે પોર્ટ ઉપર એલસીએસ ત્રણ સિગ્નલ લગાવવામાં આવ્યું છે. તો માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે ચેતવણી આપવામાં આવી છે. તો હવામાન વિભાગે આજે અને આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરી છે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ તેમજ તેની સાથોસાથ ગુલાબી ઠંડી પડવાની પણ સંભાવના વ્યક્ત કરી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. પીપાવાવ પોર્ટના વિસ્તરણથી પચીસ હજાર રોજગારીની તકો ઊભી થશે. જ્યાં દોસ્તો, ગુજરાત મેરીટાઈમ બોર્ડ અને ગુજરાત પીપાવાવ પોર્ટ લિમિટેડ વચ્ચે રૂપિયા સત્તર હજાર કરોડના મૂડીરોકાણ માટે એમઓયુ થયા છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં થયેલા આ કરારથી ગુજરાતનું દરિયાઈ ક્ષેત્ર વધારે મજબૂત થશે. તો આ પ્રોજેક્ટ નિકાસ અને આયાતનો ખર્ચ ઘટાડશે અને રાજ્યમાં પચીસ હજાર જેટલી નવી રોજગારીની પણ તકો ઊભી કરશે. તો મુખ્યમંત્રી આને મેરીટાઈમ ગેટવે તરીકેની ઓળખ વધુ સુદૃઢ બનાવનારને ગણાવ્યો છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો યુએસમાં ભારતીય કામદારોને લાગ્યો મોટો ઝટકો. જ્યાં દોસ્તો, અમેરિકાના હોમલેન્ડ સિક્યુરિટી વિભાગે ફરી એકવાર હવે વિદેશી શ્રમિકોને તેમની વર્ક પરમિટનું ઓટોમેટિક રેન્યુઅલ આપવાનું બંધ કર્યું છે. તો ત્રીસ ઓક્ટોબર એટલે કે ગઈકાલથી જ રેન્યુઅલ અરજી કરનારાઓને આ સુવિધા મળશે નહીં. તો આ નિર્ણયનો ખાસ અસર ભારતીય સહિત હજારો માઇગ્રન્ટ વર્કર્સ ઉપર પડશે.
તો અગાઉ પણ બાઇડન સરકારે પાંચસો ને ચાલીસ દિવસ સુધી ઓટો એક્સટેન્શનની છૂટ આપી હતી, જેને હવે સમાપ્ત કરવામાં આવી છે. તો હવે નવો નિયમ સુરક્ષા તપાસ તેમજ ફ્રોડને રોકવા માટે લગાવવામાં આવ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સીબીએસઈ પરીક્ષાની તારીખ પત્ર જાહેર કરી છે. જ્યાં દોસ્તો, સીબીએસઈએ ધોરણ દસ અને બારના પરીક્ષાઓની તારીખ પત્રકોની જાહેરાત કરી છે. તો ધોરણ દસમાં તેમજ બારમા ધોરણની પરીક્ષાઓ સત્તર ફેબ્રુઆરીથી શરૂ થશે, જેમાં ધોરણ દસમાની પરીક્ષાઓ સત્તર ફેબ્રુઆરીથી દસ માર્ચ સુધી ચાલશે, જ્યારે બારમા ધોરણની પરીક્ષાઓ સત્તર ફેબ્રુઆરીથી નવ એપ્રિલ સુધી ચાલશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ભાવનગરના ખરેડ ગામમાં જળબંબાકાર. જ્યાં દોસ્તો, હવામાન વિભાગની આગાહી અનુસાર ભાવનગરના ખરેડ ગામમાં છેલ્લા બે થી ત્રણ દિવસમાં પડેલા પંદર ઇંચ કરતાં પણ વધારે જેટલા અતિભારે વરસાદ વરસ્યો છે, જેના વરસાદના કારણે ગામની હાલત અત્યંત કફોડી બની ગઈ છે. તો માલણ નદીના ધસમસતા પાણીએ ગામના વિનાશ વેર્યો છે. તો નદીના પાણી ગામમાં નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળતા અનેક મકાનોમાં પણ પાણી ઘૂસી ગયા હતા. તો આ ભયંકર પૂરના કારણે આશરે સોથી એકસો ને વીસ જેટલા ઘરોમાં રાખવામાં આવેલું અનાજ પણ સંપૂર્ણપણે પલળી ગયું છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. લીલી પરિક્રમા માર્ગના એંસી ટકા રસ્તાઓ ધોવાઈ ગયા છે. જ્યાં દોસ્તો, લીલી પરિક્રમા આગામી બે નવેમ્બરથી શરૂ થશે, જેની તમામ તૈયારીઓ જિલ્લા વહીવટી વિભાગે પૂરી કરી છે. પરંતુ છેલ્લા બે દિવસથી પડતા કમોસમી વરસાદે આયોજનની અસર કરી છે, જેનાથી ચિંતાઓ વધી છે. તો ગિરનાર પર્વત તેમજ અભયારણ્યમાં બેથી ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે, જેના કારણે છત્રીસ કિલોમીટર લાંબા પરિક્રમા રૂટના એંસી ટકા રસ્તાઓ ધોવાઈ ગયા છે. તો માટીકામના આ રસ્તાઓ પર વરસાદથી ઉપરવાસની સપાટી ધોવાઈ ગઈ છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. પીએમ મોદીનું મોટું નિવેદન, કહ્યું કે બિહારમાં ફરી એકવાર એનડીએની સરકાર બનશે. જ્યાં દોસ્તો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારમાં સભા સંબોધન કરતા વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે નરેન્દ્ર તેમજ નીતિશ તમારા સપનાઓ પૂરા કરવા માટે પ્રતિબદ્ધ છે અને બિહારમાં પણ ફરી એકવાર એનડીએની સરકાર બનશે. તો તેમણે વિશેષમાં કહ્યું કે congres તેમજ આરજેડી ઉપર આકરા પ્રહારો કરતા કહ્યું કે કોંગ્રેસના નેતાઓ અન્ય રાજ્યોમાં બિહારીઓને ગાળો આપે છે, તો આ વખતે કોંગ્રેસે બિહારને પણ ગાળો આપનારાઓને જ પ્રચાર માટે બોલાવ્યા છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો વિદેશી તિજોરીઓમાંથી ચોસઠ ટન સોનું ભારતમાં પરત લવાયું. જ્યાં દોસ્તો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ આ વર્ષે માર્ચથી સપ્ટેમ્બર બે હજાર પચીસની વચ્ચે વિદેશમાં રાખવામાં આવેલા સોનામાંથી ચોસઠ ટન સોનું ભારતમાં પાછું લાવીને હવે આરબીઆઈ પાસેના કુલ આઠસો ને એંસી પોઈન્ટ આઠ ટન સોનામાંથી પાંચસો ને પંચોતેર પોઈન્ટ આઠ ટન સોનું ભારતમાં રાખવામાં આવ્યું છે. તો ભૂ રાજકીય તણાવ તેમજ નાણાકીય યુદ્ધના વધતા જોખમો વચ્ચે દેશની આર્થિક સુરક્ષા અને સ્વતંત્રતા વધારવા માટે આ પગલું મહત્વનું ગણાય છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. હવેથી ચીનમાં જ્ઞાન આપવા માટે ઇન્ફ્લુએન્સર્સ માટે પણ ડિગ્રી ફરજિયાત છે. જી હા દોસ્તો, ચીનની સરકારે સોશિયલ મીડિયા ઉપર જ્ઞાન પીરસતા ઇન્ફ્લુએન્સર્સ ઉપર લગામ કસવા માટે કડક નિયમો લાગુ કર્યા છે, જેમાં પચીસ ઓક્ટોબર બે હજાર પચીસથી ડોક્ટર, વકીલો, શિક્ષક કે ફાઇનાન્શિયલ એડવાઇઝર તરીકે સલાહ આપતા ઇન્ફ્લુએન્સર્સને જે તે ક્ષેત્રની સત્તાવાર ડિગ્રી અને પ્રોફેશનલ લાયસન્સ રજૂ કરવું ફરજિયાત બન્યું છે. તો આ પગલું ખોટી સલાહો પર અંકુશ મૂકવા માટે લેવામાં આવ્યું છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. ટૂંક સમયમાં જ હાડ થીજવતી ઠંડીનો દોર શરૂ થશે. જી હા દોસ્તો, હવામાનના વિશ્લેષક અંબાલાલ પટેલ અનુસાર આ વર્ષે ઠંડી સમય પહેલા જ શરૂ થઈ શકે છે. તો બાવીસ ડિસેમ્બરથી બાર ફેબ્રુઆરી સુધી કડકડતી ઠંડી રહેશે, તેમજ ન્યૂનતમ તાપમાન આઠ ડિગ્રીથી પણ નીચે જવાની શક્યતાઓ છે. તો નવેમ્બરમાં પશ્ચિમી વિક્ષોભના કારણે પ્રભાવથી તાપમાનમાં વધારે ઘટાડો થશે.